શંકરભાઈ, માની છોકન ગામમાં લોકો કી છે હો, કોઈ ના ખાઈએ કે કોઈ ના ખાઈએ કે કી બંધન ના કરીએ કે.
હા.
અને આ જોયું, શિયાળો આવે એટલે હળદરનું શાક બનાવીને ખાવું છે. હું કેવું, લોકો હું કહેતા હે કે આ તો કી ખાધા વગર પટી ગયા કી.
હા. પછી શિવભાઈ, તમે યાર આ તૈયારીઓ કરીને મને આટલી કરા તો હું હળદર બનાવી ઘેરે જતો રહ્યો હોય.
હા, અમો ઊનનો વાર તમે થોડી કષ્ટી વેઠો અને આજે એવું કોક કોમ કરો કે મને શીખવાડો.
કે હું બનાવું એમ તમે જોઈ રહેજો.
આ ખાટો ખાટો છો એ તો ખાટા તો હતો નહીં. ખાટા,
અલ્યા હા, ચેવુભાઈ, શંકરભાઈ,
હા, આવો આવો આવો.
હા.
એ તો મને ખબર જ હતી ભાઈ, તમે બે જણા એમને ભેગા ના થયા હોય.
આ ખાટા ગોમમાં બધો કહેતો તો કી તમારો કોમ નહીં કી અડધર ખાવાનો ને કી આ તું વેટું ઠાને બધું તમે ના ખાયો કો, તે આજ તો પ્રોગ્રામ રાખી લીધો.
હારું હારું ભાઈ, શિયાળાનું તો બંધન હારું યાર.
હમ. અને
લાવ હું એ થોડો બે લહણનો ડળો વધાવું.
તું વેર તું આ આટું આ વટોણા ફોન વટોણા આ તા થાળી મેલજે.
પણ હોભળો ચેવુભાઈ, હોભળો તો
હા.
હોભરું હોભરું.
કોઈ આડોશી પાડોશી માં ભાઈ આલજો પાછા.
હે
આડોશી પાડોશી માં આલજો, કોઈ છોકરું ને હાકો ના નાખે.
એ તો ખાટો અમે શું હોય, જે આડોશી પાડોશીમાં આપણા માટે જે ગહાતા હોય એ આપણા ગહાઈએ.
હમ.
અને <laughs> અમુક માણસો તો ખબર છે ને મેં ખાટા <laughs> મેણો મારવા વાળા યાર ગામમાં ઘણા.
ના ના, પણ છોકરું ને એકલા તો આલજો, છોકરા તો ને.
ખાટાભાઈ, ખાટાભાઈ, શિયાળા માટે તો હળદર હારી પાછી,
છોકરો માટે છે ના
હા,
શરીર બરીર કરતું હોય ને તો આમ મજબૂત રહે.
ગરમ ખોરાક.
દુખાવા દુખાવા ના થાય
હા.
વાત સાચી છો તમારી કેવી.
હમ.
વધારે
કોક વાળી શિયાળામાં શું છે કસરિયું કાઢાવા, કોક વાળી મેથીના લાડવા બોધ,
બધું.
હમ.
ગુંદ બોધ, અને હળદરે હારી ભાઈ.
બે એમના એમ થોડું મદદ કરાય, કલાક જેવું તો ખાઈ બન જો.
હમ.
હો
ના મદદ તો હવે જો ટાઈમ મળે ને થોડું મદદ કરાવો, પણ ટાઈમ મળે ને તો હું આવ્યો.
થોડું ચપ્પુ લાવજો.
ખાટાભાઈ પાછો કારીગર, કારીગર પાછો હું છું.
અરે આ નથી વાટો
હવે
કારીગર આયરા કારીગર એટલે લાવ.
તાણ અમે તો અઠવાડિયામાં 3 વખત બનાવીએ છીએ ડોશીને બે.
હા ઉનાળામાં શિયા હા
ઉનાળામાં નહીં, શિયાળામાં જ ખવાય,
શિયાળામાં, ઉનાળામાં તો
એવો ખરો.
ગરમ પડે.
ગરમ પડે વાત. લ્યો બે બનાવો હેળો.
હમ.
ચેવુભાઈ લ્યો, ચેવુભાઈ હવે મૂક જવું ભાઈ.
અલ્યા બે હો કે યાર, અમાર અડધું તો પટી ગયું છે કાપવાનું, થોડી વાર થાય, અડધો કલાક બે હો.
હો.
અલ્યા ભાઈ, મારા કરિયાણાના પૈસા આલવાના છે કે એટલે આલીને પછી આવું છું શાંતિથી કલાક પછી હો.
અલ્યા તમે તો શાંતિ રાખતા નહીં જીવનમાં, તમે ખાટા શાંતિ નહીં રાખો ને તો કોઈ હંગાત નહીં લઈને જો.
ભાઈ વાયદો છે એટલે આપણા વાયદા પ્રમાણે પૈસા આલવા પડે કે ત્યાર પછી આપણો કોઈ વ્યવહાર હાસવીએ તો આપણે ફેરથી કોમ થાય.
હા એ ખરું, કશું વાંધો નહીં, પણ આવજો.
હારું હેડો આવજો ભાઈ, ચોક્કસ ચોક્કસ આવો હો ભાઈ.
અલે આ ચીહુભાઈ, આ તમે ઘી લાયા છો?
મી યાર તાણે કેટલું જોવું?
500 જી જો યાર, ઓનાથી તો વંગારાય નહીં થાય. શું કરશો આવું?
<laughs> ભાઈ તો તએ મને કીધું નતું ને.
શેમ નતું કીધું? રાતી તો કીધું તું.
એ હું કીધું આ આપડે એ તો ખાલી આ તો સોપણ જ કરવાનો હતો.
સોપન નહીં, આખી હળદર શેકવાની છે જીમો.
હે?
તાણ.
તાણે આ મજબૂત થાય એમ?
હા.
કશો તો મંગાઈ દી.
આ તો મંગાઈ દે, હેડો તાણ.
ડોહા, ઓમાજો.
હા. પણ આ ઓન ચાકમાં મદદ કરવા દે કે.
પણ 2 મિનિટ ઓમાં આવ.
હું છે કે?
કીધું આટલા રોટલા સાલછી.
કેટલા બનાયા? સો હાથ હતા?
ઓહો.
હા, ચાલશે તો આપડે વધારે સો જણો, ત્રણ જણો આપણે ને પેલા ખાટો ભાઈ આ બંધ કહેતા હતા.
પણ વળી પાછા ખૂટું તો બે કરી દઉં કહું.
એક આદો ટીપી નાખો, ટીપી નાખ, વળી પડી રહ્યો તો કૂતરો બૂતરો નાખશું હેડ.
ઓવો ને કોઈ ફેર પાહુ કોણ બેસે?
કશો વાંધો એક આદો ટીપી નાખ.
ખાતા ખાતા. હા, હેડ.
શુભાઈ, હોનસી લેતા આવો.
હા શંકરભાઈ, જે જોવાય માગી લેજો ફટોફટ, પાછા એવું ના રાખતા.
હા. હું કઉ છું.
જી આટલું ચાલશે?
એ તો સાલશે. હું કઉ છું, તમે હોય પહાણ બેહો તો શીખો.
હા હા, મારે યાર
ઈવન નહીં શીખવાડું, મને શીખવાડો.
તમારે શીખવું છે? તમે બેસો હોમાં.
પણ તમે રોટલા કરતા શીખ્યા છે એટલું ઓછું છે ડોશી, તે વળી આયા શીખવું છે.
તે રોજ તમે શાક બનાવો છો, હું બનાવું છું?
શું બનાવ?
તામ પછી પેલા ઘીમાં શેકી દેવાની.
હા.
હા,
ઘીમો શેકવાની?
ઓવે, જીમો.
જીમો.
જીમો, હા.
આપડે દવા ઘરનું ઘી છે એટલે વધુ ના આવે.
શિવભાઈ,
લીલો લીલો લઈને આવી છે મારી હા હરી ડોશી એ.
હાલ યાત્રા નહીં.
શિવભાઈ, હોપડો તો ખરા.
યાત્રો નહીં, યાત્રો નહીં તે.
ઘી વેર્યું એના પછી હળદર બરવા દેવી પડે.
બળી જવા દઈને પછી તો શું ખાવાનું?
એટલે યાર તમે શીખો, હું જો હું બનાવીએ તમે જોઈ લો ખાલી.
ઘણી વાર.
શેકાવા દેવાની.
હા.
હા,
બસ મજૂરી કરી કરીને મરી જો, બસ કશું ખાવાનું નહીં કે ખવડાવવાનું નહીં, સારું પાડીએ જ ના.
હજી એક તો વાગવા દે. 1 વાગે જઈને રાંધું છું શાકના રોટલા. હું કામ છે તમાર?
હા, શાક ને બટાકાનું શાક અને બાજરી રોટલો પાડ્યો છે આ જીવન. મમ્મી કશું જીયાળું કે કદી જિંદગીમાં સારું ખાવાનું પાડ્યું છે?
હા, તમારે તો શિયાળો આયો એટલે નોમ સાલું કંટાળી જઈશું તમારથી. હું રાંધું છું?
એટલે આ લોકો બધું શું ખોય છે? કસરિયું ખોય, ગુંદના લાડવા ખોય, મેથીના લાડવા ખોય, લહણ ખોય, લીલી હળદર ખોય. કદી જિંદગીમાં ખવડાવવાનું મન થાય છે કે લા ડોહાને આટલું આમ ખરખું ખવડાવું?
જેટલા પૈસા વપરાઈ જાય એ ખબર પડે છે? મોંઘી મોંઘી વસ્તુ
અરે પૈસા પણ પૈસા હું કા કમાઈએ છીએ? આ મજૂરી એવું કરીએ છીએ સારું ખાવા માટે, સારા વ્યવહાર માટે. પછી પૈસા સાથી બંધીને લઈ જવા છે બધા.
મને એવું બધું રાંધવાનો જ કંટાળો આવે છે.
કંટાળો આવે છે.
બંધ થો.
જો પેલા જોતો ને હું મગનભાઈની કે અમારા આજ કે લહણ કી કરવાનું છે, બંધવાનું છે. અરે મને આમ મોઢામાં પોણી વળ્યું, પણ કહેવાય મારે કે મને ખવડાવજો એમ. અને આ ટુકડા તે છોકરાને ટીણિયાને કશું કહેતી નહીં કે ટીણિયા તને તાર બાપાને થોડું આટલું ખવડાવી લે તો બધો અંગાથી ભેગું કઈ ના ખાઈએ.
સટુકડા તારા સટુકડા વેડા જતા નહીં.
હણે વળી એને એ મેકલી દ્યા છે.
ડોહા, જો મને કંટાળો આવે છે રોધવાનો. તમે ખોટું મારા અંગત મગજમારી ના કરો, નકર આ પડ્યું બાજુ મારે કોઈ કરવું નહીં. લે, હું તો આ હેડી.
હા હા, લ્યા તો જ્યાં રોમી હમુરદી કોમસોર, આ શિયાળામાં કહું છું કે લ્યા બંધણ કરવું પડે, ખાવું પડે, તો હરોમઝા હોપળે તો નહીં જઈ રૂપિયા વપરાઈ જાય છે, ખવાય નહીં. હું આમ મરી જાઉં પણ કે મજૂરી કરો. એટલે આપણે કે લે એ
શિવભાઈ, અડધાઈ શેકાઈ જઈશ.
હા.
હવે તાણે
અરે શેકીને બહાર કાઢી પડે.
અને અમાર રહી બની નાખવાની.
રાયડો ના આવે, લહણ આવે.
શંકરભા પાણી લેતા આવ. શંકરભા પાણી લેતા આવ.
એટલે પોણી હાલ નહીં હું કહું તાણે.
તો ભાઈ તું આ જીમેલ દે અને પછી જજી બાજુમાં
હા હા
મરતો.
પેલા મેઠાભાઈ કીએ.
હા હા.
હો, મેઠાભાઈ કહેતા ને વળી પેલા ખાટો ભાઈ આવવાના છે તે.
તમે યાર ધ્યાન રાખો કે હોય.
હેઠા પેલા મેઠાભાઈ બોલાય યાર, હેઠા પાડોશી છે આપણે તે બાજુમાં.
જો એ મેં ડુંગળી નાખી હો.
આ મરસો.
એવું નાખીએ નાખીએ,
સાહેબ આ જબ્બણ ક્યાં છે? એ હું ડુંગળી નાખી.
પછી ના કહો તો પાછા તમે ભૂલી જાઓ.
ડોહા, એ પેલી દેતો ઓછી કરજો દાજો.
એ તો એરા બાજુ વાત છે ને, હું આ મસાલા ખોડી દઉં.
દાજીયું.
ના દાદા,
આ વાયરો.
હા, મસ્ત સ્મેલ તો હારી યાર, પેલી દેતવા મોય ના પે જાય યાર, નકા તો ભરકો થાય.
આ મરસો પછી છેલ્લે નાખવાનો.
અમે માર ભાન બધા એક વખત ગોટા બનાવતા હતા ને, તે મોય દેતવા પે જતી તેલમાં. હું નાખ્યું?
ટોમેટો.
ટોમેટો,
જબરું વઘારું.
લહણ, ડુંગળી ને ટોમેટો.
શિવભાઈ, એ આ મરસો નાખ્યો જો.
હા હા, લીલો મરચો બરોબર.
હા,
આમ હુકું નાખવાનું.
નાખવું જ પડે ને તાર.
ડોહા, સ્મેલ મસ્ત ના આવે.
હમ
ઓ
બનશે ને એટલે તો તમે તો ઓગળીઓ સાટશો,
<laughs> અસલ એક નંબર
ખાઈશું ખાશું નહીં.
એટલે ખાઈને પાછું ઓગળીઓ સાટશો.
બનાવો, એક નંબર બનાવો.
હ.
પછી અઠવાડિયે છે કોઈ બે દાડા છે આપણે તુવેર તો થોડો પ્રોગ્રામ રાખીએ.
કશું હતું નહીં.
હો
હા હા શિવભાઈ, જો ડુંગળી, ટોમેટો ને મરચો આ આટલો થોડો થોડો કાચો હોય ને એટલે લહણ નાખી દેવાનું લીલું.
હા હા, બરોબર. મને કારીગર બની જ ગયો તમે, એટલે હું છે મારે બીજી વખત આમ બોલાવા ના પર બનાવવા ખાવા બોલાય.
હા, ખાવા તો બોલાવજો કે.
અને હોભળો કે આ તને આ હવારોના મસાલા કૂટું છે યાર, હારા છે નાખવાના.
હા, એને નાખીએ છીએ તો શું કઈ ચિંતા કરો છો?
છેલ્લે ઉકળી રહે, બધું સળી રહે એટલે.
હા
હવ
હા, અને વટાણા રહી ગયા ને.
નાખીએ નાખીએ,
હા,
કાસા નહીં રહી જતા.
હળદરનું શાક એવું બનાવો, મોમ મોમ ઓગળ્યા સાટતા રહી ગઈ.
તો એ તાર ચિંતા કરશો નહીં, હું નહીં બેહ્યો.
બેઠા છો?
બસ તાણ
હા, રેડી.
કઈ આવું આવ્યું ખબર છે?
હા, અમુ હું આય
વટોણા તાન.
ના, ઓમો ના, ઓમો જીવ ઓછું પડે ને એટલે આ પેલી આપડે અડધર નથી શેકી એ રીતે જીવે જ દેવાનું.
ધોણા ધોણા એટલે જી ને હળદર બે મિક્સ.
હા
હા, રેડી. રાખ રાખો, ઢોળાય ના.
કારીગર છું ડોહા હું તમે આ.
અરે ડોશી ઢોરે છે ને થોડું ઘણું તો આ બધું આઘું પાછું થઈ જાય.
હા ટોળાય.
હોય તો એમ હળદર રહી જઈ.
હળદર વાર છે જો ભાઈ.
હા.
તે એ મસાલા નાખી દો અંદર.
અરે મોએ ઘરમાં નાખ્યા આવું?
ઉવ્વ. ઓ મો મો તપેલામાં.
એમ કહેજો યાર.
પાછા તમે જોતા રહેજો.
હા, જોઉં છું ને.
વધારે ના નાખતા.
હા, બસ રેડી.
બસ.
આવું હોય.
નકર તીખું લાય કરજો.
હા, આ મસાલા શેકાવા દેવા પડે તેલમાં.
તાન.
લુગડો બગડે લુગડો.
તો ચાલે, એટલે છે ને શીખું ના લાગે.
હળદર છે ને નાખશો યાર.
હળદર હા તો ખો, પેલા તમે મરચું ને મીઠું ને એવું બધું લેતા આવજો ફટાફટ, હેડો હળદર ને એવું.
ટીના.
હા માં.
ગમો હેડે.
ઓ ગમો છું.
હો બસ ગમો જશે તાર બાપા માટે હળદર ને કસરિયો ને ગુવન ને બધું લાઈન ખવડાય.
હા.
તું એ ટોઠા બોઠા.
અરે માં, કસોરી મળે પડે, અડધા છો મળે.
એ તો લેતા, એ તો બની આલું છું.
એ તો આપણે ઘેર બનાવવી પડે.
તે લેતા આવજે.
હવે એ બધું હતું થતું.
નહીં લાવા, નહીં લાવા કે રૂપિયા નહીં માર પાસે.
પણ બાપા, તમારા માટે કસોરી લાવું છું બધું, અત્યારે નહીં, આપણે સ્પેશિયલ આપણે ઘેર બનાવીશું.
હવે બનાવે તે વાત દાડા જતા રહ્યા ઘણા, આખો શિયાળો જતો રહ્યો. પોરાકી ખવરાઈએ ખવરાઈએ, હું ખવરાવો માને દીકરો બે જણો.
મેઠાબા.
અરે છોકરા, અરે ઓછા બસ મજૂરો કરાવો બાપના, પણ કોઈ હારું પાડીએ ના.
બસ હવે વસ્તી જણાવશો ને. છોકરા,
એ જણાવશે.
હા.
તા હગું કર્યું?
ના.
એ તો જોશી અમારે બલ્યાન કર્યું.
એ
અરે ટીનિયાન.
હા.
હા
એ
પણ માં, એ તો મારા બાપુ સારું છે, તે આ માણસ રાખ્યો છે તે આપણો ઘેર આવીને કોમાઈ કરે છે તાર.
હા હા, શી વાત, બલ્યો હારો બાપા.
હું આવ્યો છે, હું આવ્યો બેટા કે છે.
મેઠાબા, આપણો ના બેહું નહીં, ઉતાવળ છે એટલે તમને સેવ પાણી અડધર ખાવાનું કીધું છે, તે આવજો પાછા.
હા લે બે બે. હા હા હા, અડધા
હાલ જ કીધું છે. ઓવા મને બહુ કહેવા મોકલે છે એટલે હળદર બનાવી છે સેવપાની.
સેવ બેટી બનાવી છે.
ઓવા.
વાત છે. લ્યો તમે તો નહીં ખવડાવો, માન દીકરો બે કદી જિંદગીમાં મને મરી ગયો તો નહીં ખવડાવો હારું.
હાલ લેવડો મેડમ, આમાં જવું છે, તમે આવજો હો, હળદીને આવો.
એ એ હારું.
હો.
હા
એટલે અમારે નહીં કહેવાનું. હા જો, હા જો.
કીધું તો ખરા મેઠાબાન.
ઓ આ મરી જાય ને, હા, એટલે પત્રોમાં મેલવું છે બધું મારતો.
હમ.
તાણે હું આબરૂ કાઢા છે ઘરને.
તમે તો કશો નહીં ખવડાવો. લે હળો, મારા અંગાથી ખાવું થોડો.
પણ બાપા, પેલું એ છોકરો આવ્યો તો પણ એ અગર ના કે વાતો કરશે બધા.
કશું હતું નહીં. લે હળો હળો, તમારે ખાવું હળો છે ઉભી નહીં. હળો
હાર હેડ,
અરે પેલો ઘર બંધ કરજો.
ચાલો હળો, પેલું ઘર બંધ કર. કે તમે કદી જિંદગીમાં હારું કોઈ કદી જિંદગી ખવડાવો નહીં.
બસ બાપા, તે બસ એટલો મેણો મારશે પછી.
અલ્યા મજૂરી જેવી કરું છું.
હાર હેડો જો.
હાલો.
લે કરજે.
હાલો.
ટીનિયા, મને બે દાતી હળદર જબ્બર ઓભરી હતી.
પણ માં, પણ બાપાને કીધું પણ માનતા જ નહીં. કીધું તો શું તમે તો કોઈ ખબર આવો છો કે?
એ તો પૈસા ના વપરાઈ જાય એ ના જોવાનું. એ તો કેટલો ખર્ચો થયો હશે, 500 તો ઘી જો, મફત નહીં બનતું એ તો હળદર બંદર.
અને ચેવું મારા હતા કે આપણે આમંત્રણ આલી.
તાર 1000 રૂપિયા ખર્ચો થાય, 1000 રૂપિયા લાંબા શોથી? અત્યારે તો 1000 રૂપિયાનું હટાણું આપણે હરકીતા ભરી નહીં શકતો.
ફટાફટ જઈએ.
શિવભાઈ, જો બધા મસાલા કમ્પ્લીટ સડી ગયા છે.
હા. જબરું હારું તો વટોના ને દહીં ને બઈ બધું ખાશું ના યાર.
નાખવું પડે. હવે હળદર નાખવાની આવી જો છેલ્લી વાની.
હા?
ઓહો. જો એ હળદર નાખી.
રાખ રાખ રાખ. હા, રેડી.
લોટો પાણી પડતા.
લોટો પાણી પર તાર ડોશી હેડ ફટોફટ ઊભી રહી જા.
જલ્દી ફટાફટ.
ડોહા, તું ઊભો થતો નહીં, મને ઊભો કર કર કરું.
તું તું ના કર, તારો ભા આમ થોડું મનથી બોલે, વ્યવસ્થિત ઇજ્જત પ્રમાણે.
જો તમે જોતા નહીં યાર.
જોઈ રહ્યો છું ને યાર.
તો મને જોવા દેતા નહીં, બસ એને બેસી ગયા લ્યો.
પણ જોખો અમારું કોઈ નવું નાખી દીધું સાલ વેર દઉં.
એ નવું જ છે કે હળદર નવી જ કહેવાય.
બરોબર.
અમે તો કશું હળદર ખવડાવવા નહીં લીલી, પણ આ શિહુને સારું આયોજન કર્યું છે. નાગજીભાઈ,
હા, આવો મેઠાભા, શું પડ્યા છો?
લેવડો મારા અંગાથી.
શું કણ?
અરે હળો ને, એક જગ્યાએ જમવા જવાનું છે.
આમ તો મારા ઓર ખોરતો હતી યાર.
અરે લીલી હળદર ખાવા જવાનું છે, બધાને આમંત્રણ આલ્યું છે પેલા ચેવુભાઈ ને.
એવું છે?
તાણે કીધું મારે ઘેર આવો કે ઘણા મળો થયા છે ખાવા.
હા, તો હડો તાણ, તમે કીધું એટલે મારે આવવું તો પડશે ને.
લે હડા હડા.
હા, હડો હડો. સારું કહેવાય, લ્યો તમારો આભાર હો ભાઈ.
છોકરા બીજો ના મોઢા હળદર થાય સારું કે બેટા.
પણ બાપા બધો ના કર કહેવાય
અલે એ તો ઘણા મોડો જ ભેગા થયા છે.
પણ આપણો ના કહેવાય.
અલી આવો કે આવતા આપણા બાજુ પાડોશી છે કે બાપડા કોઈ તો મોઢું ખાવી છે એટલું ખાવી.
હા, લેડો હડો.
લે નાગજીભાઈ,
હા હા, ના ના, સારું કહેવાય, લ્યો બોલો.
હળદર દબાઈને ખાજો પાછો, બંધન કહેવાય પાછો, કારણ કે ખાવાનું બાકી છે.
કશો દે, ચોક્કસ ચોક્કસ. ખાવાનું બાકી છે, કીધું અમે જવું હે ઘેર.
તો લે હળદર મજા છે.
હા હા
શિવભાઈ, હળદર તૈયાર થઈ જાય.
હો, તૈયાર થઈ જાય.
કાઢો તાન.
હવ.
આવો ઓમો એક કાઢો ને એક ઓમો કાઢો.
કેવું ભાઈ, લાવ હળો તાણ ખાઈ લઈએ.
આવો આવો ભાઈ, આવો મેઠા ભાઈ, આવો આવો.
હળો આઈ ગયા હો.
હા હા,
બે લે છોકરા, બે હો.
હા, બે મેઠાભા.
એ નાગજીભાઈ બે હો.
બે બે
હા, બે હતા.
બે નાખજી બા.
બે.
બે છે ઉભા બે.
આપણે ખાલી મેઠાબાને જ કીધું, ના તો આખી ઝોન લઈને આય.
અરે જય માતાજી.
હું તો રોટલા એટલા કર્યા છે.
એ શિવભાઈ, આ તો ચાર માણસની જ બનાવી હતી યાર મી તો.
બળા
હા, હું શિવભા કયો?
લ્યા, તને ખાલી મેઠાભાઈ ને કહેવા કીધું તો આખી જોઈન છો ચેડાવવાને થી યાર. આમાં ચાર જણાનો તું નું પલ કરું પોકશે.
હું તો અમે બુદ્ધિ નહીં પોક.
પણ શિવભાઈ, મેં કીધું કે મેઠાભા હળદર ખાવા આવજો, એટલે પણ હવે આખા ઘર લઈને આવું, હું શું કરું તાન?
હજી તો ચાર, હજી ચાર છે ને, હજી તો ખાટો ભાઈ આવવાના છે યાર.
રોટલા
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
રોટલા ઓછા કર્યા છે. આપણે થોડું થોડું ખાઈ લેશું.
હમ ના હોત પેલા મને ખબર ગઈ.
આયા માણસને પૂછ્યું ના કઢાય.
હા
હા હા, લે.
પેલા ઈવન ખવડાવી દઈએ.
કેવું ભાઈ, લાવ હળો હળો.
હા, લે હળો.
કેવું ભાઈ, લાવ હળો.
હા હા, બેહો
લાવ હળો તાણ ખાઈ લઈએ.
હમ હમ
બેહો નાગજીભાઈ, બેહો.
એ ભગવાન.
બેટા ભાઈ, તમે આવા જતા રહો.
ઉભા રહો.
હા,
એ ડોશી બાજા જગ્યા રાખો એટલે બીજો કોઈ બેહવું હોય તો.
આટલા બરાબર. હા હા, બરાબર છે.
એ શંકરભાઈ, એના માવતો ને બેટા.
હા, આવા જતા રહો.
હા, હું અમથા બાજુ ના કાઢો કાઢો
જરૂર. લે જાતે લે, હું કેવું, હા જાતે લે આવજો.
હા હવ હવ,
ના ના, તમે આલો.
લાવ હળો ભાઈ.
નાખો નાખો. હા, તમે બોલાયા છે તો પછી અમન
પેલો કોક ઉભા કોઠીલો મેલો.
આ લા લા ઓય મેલું કઠેલું, આ કઠેલો ઓય મેલું મેલો.
આમ તો આમ સમજો તો
લે ડોહા તો નાલ.
અરે યાર, દે કાપડ ના કેવું ભાઈ, હાલો હાલો.
લા હાલ.
એ ગરદણી આવશે.
હું હતો તને ઘરના
ના ના
ના ના ના ના, હાલો કે.
અરે કાઢવા દે, મારે મારે કાઢો.
હાલ. અરે હું હાલું હેડો.
અરે કાઢવા દે કે
લા હું કાઢું, તમને ના ફાવતું.
અરે હું ભાભી તો હું
તને ખબર ના પડે. નાખો.
થોડું નાખો. નાખો.
હે?
નો.
થોડી નાખો.
ભાઈ, આ બગાડ ના યાર.
નો.
લો નો.
ચા લાયા તા? ચા મગાઈ દે.
તીખું છે હો ટીના.
આ તીખું તો હવે શોખીન છે ખાવાના.
દહીં પડી છે.
હા, અમારે ઘેર ઘેર કાયમ તીખું જ હોય. નાખો.
આમાં તો ટીના મોઢામાં પાણી આવ્યું.
જી હાલો જી.
નાખો.
પહેલી વાર આયા છે રે ખાવા એટલે.
થોડું નાખો.
નાખજી બીકો.
નાખો.
થોડું નાખો.
નાખો.
ટેસ્ટી બનાવી દો.
નાખો થોડું.
લા.
હા, બસ.
ના, એક કણસો નાખો એટલે પછી પાછું કોઈ કહેવું ના પડે.
તીખું થવા ભાભી પછી.
હા દાદા, નાખો, અમે તીખું જ કહીએ છીએ.
આમાં તો ઘેર તમે મરચું છો, આખું ઢગલો છે શાકમાં.
એક કણસી નાખો એટલે પછી.
એક કામ કરો ડોહા, મેલો કંચેરે લઈ લેજો.
આવો તે પછી લ્યો.
મને તો માપી ચાલો ને.
થોડું.
ટીનિયા ટીનિયા લઈ લે, તું લઈ લે, લઈ લે એટલે પછી એવાનું વધે એટલે થોડું કોઈ કર.
એવું બા?
મને તો થોડું નાખજો.
ખાલી ખાધા વગર મહાણ ધોવાનો છે એવું થયું છે મજૂરી કરીને.
તે આપણે એવું ખાશું.
તારા લીધો.
લે ડુસા પર.
મને તો ભૂખે લાગી ગયો.
અરે હા ખા આમ.
બધું
લ્યો હો તો તાર લ્યો, થોડું થોડું લ્યો. હવ.
હા, મેઠું આલ્યું થોડું મેઠું.
તમારે બેહવું છે કીધું.
તમે બેજો શંકરભાઈ.
હે?
બેજો.
સાસ લાવો ને સાસ.
હા?
સાસ સાસ.
ના, પેલા મેઠું આલજો મને, મેઠું.
પેલી કોથળી પડી છે, લેતા?
હું બેહેન તો પાછા તમે તૈન રહી જાઓ. હું બેહેન તો તમે તૈન રહી જાઓ પાછો.
આ રહ્યું મેઠું.
આટલું ભાગમાં આવે ખાઈ
આ લે શાક.
સેટિંગ કરીએ.
મેઠું લાય.
ખો લે ખો, હારી હળદર બનાવી હો. હારી.
ખો દે.
ખો ખો ખો.
ખો લેવું છે?
મહેમાન ભગવાન પ્રમાણે હું કેવું છું.
લે તું લે. લે ડોશી તારા.
હાલો નાગજી બની હાલો.
નાખજી ભાઈ, અમનું કરો.
ના, મારે જ નહીં લેવું બસ. હું શીખવું વધારે નહીં ખાતો.
અલે આ ખાવા એટલે શિયાળાનો ખોરાક છે મારા ભાઈ.
ખો યાર. મારે તો માપનું સારું.
ખોરાક છે. ખવાય.
બે કણસી પડી એટલું રવા દે.
એવું ખાવાનું પણ.
હે?
એવું ખાવાનું.
હા, કશું વાંધો નહીં.
અમૂલ તો પેલા આમ તો કોઈ નહીં, હું ખાવું? મને તો પોણીએ વળી ગયું છે.
રોટલા, બીજું કોઈ નહીં, એકલા રોટલા ખાઈ લેવાના.
તું દાંતવાળી છે બધું. જો કે પેલો તો ડુસે ને ડુસે વળગ્યો છે આમ આમ જાણે ના પાડ્યું હોય.
અને એનો ઘરનો ને બધોને લઈને આવ્યો, તને ખાલી મેઠા બંધ કીધું.
પણ મને હું ખબર બધો આખા ઘરનો આવશે કશું.
બધા આવી ગઈ નહીં.
મેઠાભા, કોઈ લાબુ છે આમાં?
પાણી લાવ પાણી.
કોણે લાબુ?
પાણી લાવ. જબરું બને હો. એવું આમ ધન જતન.
ધરે ખાધું કા?
બાબા, એ થોડું પડ્યું.
ટીના,
હા.
એવું હોય તો પેલું લઈ જાઉં તો બેટા ઘેર.
ના ના, આપણે હોય તો ખાવા થાય.
લે.
તમે ખાવાનું બાકી રહી.
હા, પીવા દો લે મારા ભાઈ.
હા, પીઓ પીઓ.
હું તો ડોશીને કહીને આવ્યો તો કે
હા, મેઠાભાઈ ના લો, લ્યો પોણી લ્યો.
લે મેઠાભા.
ડોશી હું હળદર લાવું તારા ઓલે, પણ કશું વધ્યું જ નહીં ને.
સારું, આપણે ભૂલ કરી, સાખી લીધું હોત તો સારું હતું, પણ આ સાખવા ના મળી.
આ ઘોડો રહ્યો ને આપણો, એ ઘોડો એ રહ્યો.
દરેક ખાધું કા?
હા, મસ્ત અસલ બની.
અરે મજા આવી યાર, આવું તો યાર શું પાડી દે એવું કેવડું છે.
હા મેઠાભા, હળદર છે એક નંબર હતી.
અરે એક નંબર ભાઈ.
હા
આ લે હળો તાણ હવે જઈએ, મારે તમે જવું છે કે એટલે?
હાલો હાલો.
બે એવું નહીં,
ના ઓહ
ના ના, કુવો જવાન છે.
બે એવું નહીં તે.
ના ના, અને હોભળો ચેવું ભાઈ ભાભી રસોઈ હારા છો, કોઈ ફી રીતના પ્રોગ્રામ બનાવો ને આવું જ હળદરનું તો મને બોલાવજો હો.
હા, બોલાવશું.
હું કીધું
ના મજા આવી ગઈ. હું કેવું મેઠાભા,
બોલાવશું
એ તો હું કેવા આવ્યો મેઠાભા,
મજા આવ્યો?
હા
આવી શું ખાધી નથી બોલો.
ઓ કેવા હું આવ્યો.
બોલાવશું, ચોક્કસ બોલાવશું.
હા એક નંબર હો હળદર.
પહેલા તમોન. હા, લે લે, હાલ આવજો.
લે હાલો, લે હાલો હવે તને સીધા હટજો.
હા.
ખરેખર મજા આવી.
બાપા 10 રૂપિયા ચાલો હાથમાં હાલો ભાઈ.
ના ના ચાલશે.
ના
લે બેટી હવે પછી તારે છે ને કોમમાં જવા છે.
હાથ ધોયા, હાથ ધોવડાવો ને પેલું પાણી રે.
હા તો ધોઈ નાખ, હા ધોઈ નાખ, હા ધોઈ નાખ.
પેલા વાળો રે
હાય મને હો.
મજા આવી?
શિવબા, હું ખાઈ લઉં તા. હા
એ હું એ પૂછ્યો છું.
હા પણ શિવબા મને ખબર હતી.
કૂટો આમ તો હારા કૂટો.
તારું જાય તારું.
અલ્યા ચૌભાઈ તૈયાર થઈ હળદર?
એ ખાટો ભાઈ આયા ખાટા.
આવો આવો ખાટા ભાઈ આવો.
લા હેડો તૈયાર થઈ હોય હેડો.
બે જા પેલી રહી તપેલા બે જા
હા આપણે જ બાકી છીએ આમ.
હા તો હેલા હાળો.
જોન બિહારો
લા હાળો ચૌભાઈ, લા હાળો.
બિહારજો. આ બધા એમ બેહો.
હા
લેડો બેસી જજો, બેહો.
બે આપણે ડોહા બે
લા હેડજો, મારે થોડું ઉતારનું કામ છે તે ખાઈને ફટાફટ.
બે હક ડોહા.
કોઈ નહીં ભાઈ, આમાં તો
મારી માની છોકર ખાટા લોછો પડ્યો. હું વાત કરું કે તું કેતો તો આડોશી પાડોશી બોલાવી, આડોશી પાડોશી ઉપર દયા કરીને બોલાવી, બેઠ્યા ને એકલા કીધું નાખો વાવાઝોડું લઈ લા, આખું તપેલું સાફ કરી નાખ્યું.
આખું કરાયું
ટીણીઓ તો સમસો સાટી જાય એમ કરતો તો એનો છોકરો પણ રવા દીધો
પણ
ત્યાં.
કે
કેટલો જણા ડોહા, ટીણો ભાઈ, મેઠો ભાઈ, પેલા નાગજી ભાઈ, ઈવન ડોશી, કેટલો જણો હું બાકી મેલું.
મેઠિયો તો આયો આયો પણ એ ના પાડોશી પેલા નાગજીભાઈ ને લઈને આવેલો.
અલે આ તપેલો અને આ કણસો બધું હવરાઈએ કે એના ઘેર લઈ જાય અને ગઈ કાઢ.
ખાટા મજૂરી કરીને ખાલી તપેલો ધોવાનું થયું છે. મારી માની છોકરો
અલે આ ઈવો ન હવાય તો ખરું, પણ એકલા માણસ ન હવાય. આખા ઘરનું આળો પાડ બીજો ના લેતા હવાય.
અમારા બાપા રસોઈયા ભૂસ્યા છે.
ભાઈ ખાટા મારીએ ભૂલતો છે. આ છોકરાને કહેવા કાઢ્યો તે એવી સોખવટ કરી હોત કે મેઠાભાઈ તમે એકલા આવજો તો સારું, પણ મેઠાભાઈને આખો પરિવાર તેડાઈ લીધો યાર. સબ ઠીક રાખવા દે.
એ
રસોઈ હું શું મારે તો ખાવું પડશે
આ રોટલો
પેલું શાક વાતો દે લે પણ
કે?
ડોહા લે રોટલો.
સારું છે, ચાલશે.
એટલો? હા તો આટલો હું ખાઉં છું. લે આટલો અડધો કાંટા ભાઈ તમારો.
આમ તો હારી બની છે.
હું તને રોટલો આલું. આપણે બે
લે હાલો, હું તો ઘેર જઉં તારે હવે. હા.
હળદર તો હારી બની છે.
હા, છાશ પીતા તો.
ના સહાય નહીં પીવી. તમે તારે હવે મારે તો આ ઈચ્છા હતી કે અડધર ખાઈને જઉં, હું અડધર ખાઈને જાય, એકલો રોટલો ખાધો. હાલો હેડો ભાઈ.
કણસી સાટી કોશે ઉપા. વાહ.
મારી માની છોકર 1200 રૂપિયા ખર્ચો કર્યો તો કીધું હળદરનું બંધન કરું. મેથીઓ બોડાઈનું જાયનું આવ્યો, આખો પરિવાર લઈને છે. બધું સાફ તપેલું ચોખ્ખું કરીને જતો રહ્યો. માની છોકરાને તો મને કોઈ આમંત્રણ આલે તો આવું ના કરતા. અને કહેવા વાળાને એવું કહું છું કે એક જણનું નૂતરું હોય તો એક જ જણની ચોખવટ કરીને કહેજો. અને જવા વાળાને કહું છું કે એક જણને કીધું હોય તો એક જ જણનું તો જો આવો પરિવાર લઈને ના જતા, હોમલા પરિવારનું રોશન વળી જાય યાર. લે ડોશી તપેલો ધોઈ નાખો હેડો.
નહીં દઉં.
હા.
હા.
હિન્દુ પાડે હું સાટી લીધું.
તાણ એ કહી ગયું.
લે પણ તું સાટી લે.
કણસી.